તો નમસ્કાર મિત્રો, જય માતાજી બધાને. આવી ગયા છીએ આપણે કારખાને અને કારખાનું થાવ સુમસાન છે, હાવ નવીર્યા તો. અને આ બધા નવીર્યા બેઠા, જુઓ, હાવ નવીર્યા. આ અમારા મહેતાજી, એટલે આ ખુરશી માથે ઉતરો ને કે ખુરશી ભાંગી નાખશો. એને શરમ આવી ગઈ, જુઓ. તો હવે એને આપણે વિડીયો નથી ઉતારવો, આપણે બીજાને લઈએ વિડીયોમાં. જો આ બધાને વિડીયોમાં લઈ લીધા. હવે પાછું મને એમ થયું કે હવે મહેતાજીને પાછા લઈ લઈએ વિડીયોમાં, તો એ પાછા શરમાઈ ગયા, જુઓ. એટલે ભાઈ, શરમાવમાં તમને ફેમસ કરી દેવું. હામું જો, હામું જો. હે, હવે હામું જોયું. વાહ ભાઈ વાહ. એટલે ફેમસનું કીધું તો એણે હાથ ઊંચો કર્યો, ખુશ થઈ ગયા. તો આ કૂતરી કહે કે મને ફેમસ કરજો, તો એને વિડીયોમાં લઈ લીધી. જો, વાહ ભાઈ વાહ. તો કારખાને કાંઈ કામ નથી, તો હવે નીકળ્યા ફરવા. ચશ્મા બસમા મેં ચડાવી લીધા, મસ્ત લાગે છે, રેડી લાગે ભાઈ, રેડી.
ઘર ભેગું થાને.
તો મારો ભાઈ બન કે મારો ફોટો ભાઈ લે. મેં કીધું તારો ફોટો પાડવો જોઈએ. ઈ ચશ્મા પહેરીને ઊભો રહી ગયો. વાહ ભાઈ વાહ. બીજો ભાઈ બને ગાડી કાઢી અને કે જવું છે ફરવા. લે, આ ગાડી લઈને ચાર થઈ ગયો. વાહ ભાઈ વાહ. ઓલામાં તો ત્રણ સડી ગયા. એટલે હેઠા ઉતરો, ટાયર દબાઈ ગયું. એને ત્રણ હજળ થઈ ગયા એ. તો હવે ઓલા ભાઈ બંને કહું કાઢ કાઢ ગાડી, આપણે જઈએ. તો એણે ગાડી કાઢી. પછી તો મને એમ થયું કે હું મારો વિડીયો ઉતાર લઉં. લે વાહ ભાઈ વાહ. હવે આપણે એલી નીકળી ગયા, કારખાના નીકળી છીએ, ફરવા જઈએ છીએ. તો આ ભાઈ હતા, મેં એને પૂછ્યું, મેં કીધું હાલો ને, તમારે ફરવા આવવું છે? તો એ ભાઈ ના પાડી. તો કાંઈ વાંધો નહીં, ન આવવું હોય તો. અને અમે નીકળ્યા હવે ફરવા. હવે જઈએ છીએ બધા ફરવા. અને ભાઈ બંને કીધું છે ધીમી ગાડી હકારજે, નકર મને લાગે બહુ બીક. તો એણે ધીમી ધીમી ગાડી હકારી છે. અને ઓલા આગળ કેટલેક વૈયા ગયેલા, દેખાતાય નથી. આ એકલા એકલા ક્યાંય વિયા ન જાય. થોડીક હકાર હકાર, થોડીક હકાર, ઓલાને આંબી જવું છે. એટલે ધીમી હકારજે, રસ્તામાં બકરા આવી ગયા છે, ધ્યાન રાખજે, નકર કોઈક મારવા મળશે આપણને, બકરાને ડીજા હતો. પછી એને ધીમી જો જાય જો જાય ઓલા, હકાર હકાર, લેવર દે લેવર દે. તો પછી અહીં હાઈવેમાં સડાઈ દીધી ગાડી. વાહ ભાઈ વાહ, ભાઈ બને હજળ છે હાંકવા વાળો. ધીમે ધીમે આગજે, પડખેલી વાહન નીકળે છે. જો આમ ફોર લાઈન રસ્તો છે, નકર આપણને એકાદા ઉડાડી દે. તો એમાંય આવી ગયો સિંગલ રોડ અને એમાંય મોટા મોટા ખાડા. તો ભાઈ બંને કહું ધીમે ધીમે ગાડી આગજે અને ધ્યાન રાખીને આગજે. ધ્યાન રાખવાનું કીધું તો એણે તો કેમેરા સામું જોયું. એલા ભાઈ, અહીંયા જોમાં તું ગાડી હાંકવામાં ધ્યાન દે, નકર ક્યાંક પસાડી દે. એલા ભાઈ, તું ગાડી હાંકવામાં ધ્યાન દે, તારું શૂટિંગ ના જઈને લઈ લેવું. અને જોવો અહીંયા તો મોટા મોટા પંખા આવી ગયા. અને આ શાળામાં આનો એટલો ઠંડો પવન આવે ને એની વાત જ ન પૂછો. પછી ભાઈબંધ કે પંખાનું શૂટિંગ પાસે લઈ લે ને, તો મેં તો હાવ પાસે લઈ લીધું. મોટો જબ્બર પંખો આવ્યો, જોવો તો. તો આપણે આવી ગયા છીએ હવે સથરા ખાખી બાપુના મંદિરે. તો ખાખી બાપુના દર્શન કરશું, ખાખી બાપુનું સમાધિ મંદિર જોઈશું. તો વિડીયોની સાથે બન્યા રહેજો મિત્રો.
તો અહીંયા પાર્કિંગમાં આપણે ગાડી પાર્કિંગ કરી દેવું. એટલે પણ તમે તો બહુ ગાડી હાકી હો, આમ બાજ ન દીધા. તો હવે આપણે આગળ દર્શન કરવા માટે જઈશું. તો મેં તો કેમેરામાં જોયું તો વાળ તો હરખા થઈ ગયા હતા, તો હું તો હરખા કરતો હતો. તો ભાઈબંધ કે રેડી છો, હવે હાલ હાલ દર્શન કરવા. તો હવે આ 50 રૂપિયાવાળા સાઈઝમાં કાઢી નાખી. જુઓ તમે મિત્રો, કેટલું સુંદર છે અહીંયા. તો હવે આગળ આપણે ખાખી બાપુના સમાધિ મંદિર બાજુ દર્શન કરવા માટે જઈશું. તો હું અને અમારા મિત્રો બધા જઈએ છીએ દર્શન કરવા માટે, અને તમે પણ ખાખી બાપુના દર્શન કરી લો મિત્રો. તો મિત્રો, તમે પણ ખાખી બાપુના સમાધિ મંદિરના દર્શન કરી લો. પછી આગળ આપણે બાપુની ગાદીના દર્શન કરવા માટે પણ જવાનું છે, તો વિડીયોની સાથે બન્યા રહેજો. અમે બધાએ પણ દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી લો મિત્રો. તો આપણે અંદર હવે ગાદી મંદિરના દર્શન કરવા જઈશું. જો અહીંયા લખ્યું છે ગાદી મંદિર. તો હવે અંદર દર્શન કરવા માટે જઈશું મિત્રો. જુઓ મિત્રો, દર્શન કરી લો. આ ગાડી પડી છે. અહીંયા ખાખી બાપુના દર્શન કરી લો. તો મિત્રો જુઓ, અહીંયા તમને વિદેશની નોટો પણ જોવા મળશે. જુઓ, તમે જોઈ રહ્યા છો, આપણા ભારતની નોટો છે પણ સાથે સાથે વિદેશની પણ નોટો છે, જોઈ જુઓ. અને તમને ખબર હોય કે કયા દેશની નોટ છે તો કોમેન્ટ કરજો મિત્રો. તો પછી દર્શન કરીને અમે આવ્યા બહાર અને ઠંડુ પાણી પીધું. તો ભાઈબંધ ઠંડુ પાણી પીતો હતો, તો મેં કીધું એલા મને તો ગ્લાસ ભરી દે. બીજી વાર કીધું તોય સામું ન જોયું, એ તો નિરાંતે પાણી પીવે છે. મેં કીધું પાણી ભરી દે ને, તો મને કહે કે હું તારો નોકર છું. તો મેં કીધું નોકર નહીં એલા ભાઈ, ભાઈબંધ તરીકે ભરી દે ને. તો કે ભરી દઉં. મેં કીધું ના ના રહેવા દે હવે.
પછી અહીંયા રામનો તિરંગો મારેલો હતો, તો મેં ઝૂમ કરીને ફોટો લીધો. તો બધા જ મિત્રોને જય શ્રી રામ અને ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય શ્રી રામ, જય ખાખી બાપુ.